Viramgam પંથકમાં ભાઈ બહેનના પ્રેમના પ્રતીક રક્ષાબંધન જેવા પવિત્ર તહેવાર દરમિયાન કોમી એકતાના અનેરા દ્રશ્યો જોવા મળ્યા. વિરમગામ પંથકમાં રક્ષાબંધનના પર્વ દરમિયાન સરાહનીય દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં એક મુસ્લિમ બહેને હિન્દુ ભાઈને રાખડી બાંધી હતી અને હિન્દુ બહેનોએ મુસ્લિમ ભાઈને રાખડી બાંધીને ભાઈ બહેનના બંધનને મજબૂત બનાવ્યો હતો. રામપુરાના ભામાશા કુંવરજી બાબાજી ઠાકોર, ઉપસરપંચ રામપુરા, તેમને ધર્મની બહેન સાબેરાબેન ગુલુભાઈ ઘાંચીએ રાખડી બાંધી મંગલમય જીવનની કામના કરી હતી. જ્યારે બીજી બાજુ વિરમગામ શહેરમાં રહેતા આરીફભાઈ હુસેનભાઈ સંધીને ધર્મની બહેન ભાવનાબેન ધવલકુમાર ભટ્ટ વિરમગામ, જ્યોત્સનાબેન હિતેશકુમાર રાજપૂત રાજકોટ અને નમ્રતાબેન હિરેનકુમાર વરુ ભરવાડ રાજકોટ દ્વારા રાખડી બાંધીને લાંબી આયુ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ ઘટનાએ કોમી એકતાના અનેરા દર્શન કરાવ્યા હતા. આ ક્રિયા સાથે વિવિધ ધર્મો અને સંસ્કૃતિઓ વચ્ચેના ભાઈ બહેનના સંબંધોની મજબૂતી અને એકબીજાની માન્યતાઓનો સન્માન પ્રગટ થાય છે. રક્ષાબંધનનો આ અંદાજ લોકોને એકતા, ભાઈચારો અને મમતાના મૂળભૂત માનવતાવાદી મૂલ્યોનું સ્મરણ કરાવે છે. આ પ્રકારની ઘટનાઓ સમાજમાં સામાજિક સૌહાર્દ અને ધર્મનિરપેક્ષ ભાવનાની સ્થાપનાને વધુ મજબૂત બનાવે છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.